નમસ્કાર, હું પ્રવીણ. બેઠકની બારખડીમાં આજે એવી બેઠકની ચર્ચા કે જ્યાં વડાપ્રધાન મોદી સભા સંબોધતા પહેલા આટીવારી અને હાલારી પાઘડી સાથે જામ સાહેબના દર્શન કરવા ગયા, આશીર્વાદ મેળવ્યા અને બાદમાં સભા સ્થળે પહોંચ્યા. સંકેત ક્લિયર છે, ક્ષત્રિય આંદોલન અને ક્ષત્રિય આંદોલન વચ્ચે વડાપ્રધાન મોદી સૌરાષ્ટ્રની મહત્વની બેઠક પર જો ચૂંટણી સભા સંબોધે તો બપોરે સૌરાષ્ટ્રના તમામ રાજ્યો રાજવીઓ રાજકોટમાં પ્રેસ કોન્ફરન્સ કરે અને જામનગરના રાજવીના ઘરે વડાપ્રધાન મોદી જાય અને સ્ટેજ પર આવીને મુખ્યમંત્રીને કહે, પાઘડી તો મેં બંધાવી લીધી છે, જામ સાહેબના આશીર્વાદ છે. તો આ સંકેત હતો અને આ રાઉન્ડ અંતિમ છે. અંતિમ રાઉન્ડમાં છ સભા વડાપ્રધાન મોદીએ સંબોધી. છ માંથી છેલ્લું સ્ટેશન હતું જામનગર નવાનગર અને આ બેઠક આ વખતે થોડી આકરી છે. આકરી કોના માટે છે એના મત અને ગણિત મંડાઈ રહ્યા છે, પણ જે હલચલ છે, હલચલ તો એ જ કહી રહી છે કે જામનગરમાં કંઈક તો થઈ રહ્યું છે, નહીં તો બે દિવસ હર્ષ સંઘવીને જામનગર જવું ન પડે. ઘણા બધા લોકો અંદરખાને મિટિંગો કરી રહ્યા છે, મોડી રાત્રે ફાર્મ હાઉસમાં મિટિંગો મળી રહી છે અને પ્રેસ કોન્ફરન્સ પર પ્રેસ કોન્ફરન્સ થઈ રહી છે અને તમામ જે ભાજપના નેતાઓ છે તેમને એક મંચ પર લાવી અને કહેવામાં આવ્યું કે સમય છે સાથે મળીને લડવાનો, આંતરિક ખેંચતાણ પડશે અને કદાચ આ હિસાબો અત્યારે નહીં મંડાય, ચૂંટણી પછી મંડાશે. હાલ બેઠકના હિસાબો માંડીએ. સૌથી પહેલા જામનગર બેઠકની બારખડીમાં બે ઉમેદવાર, કેમ આ બેઠક રોચક બની? પૂનમ માડમ ત્રીજી વખત મેદાનમાં છે. આમ તો વીસ વર્ષથી માડમ પરિવારનો દબદબો છે આ બેઠકમાં. બે ટર્મ સુધી વિક્રમ માડમ કોંગ્રેસમાંથી, એ બાદ કાકા ગયા બાદ ભત્રીજી પૂનમબેન માડમ ભાજપમાંથી ચૂંટાઈ આવે છે. સામે જેપી મારવિયા છે અને જેપી મારવિયા એટલે કે પાટીદાર, પાટીદાર ઉમેદવાર, લેવા પાટીદાર ઉમેદવાર, લેવા પટેલ ઉમેદવાર. બે હજાર નવ બાદ કોઈ પાટીદાર ઉમેદવાર લડી રહ્યું છે ચૂંટણી, એ ચાહે ભાજપ હોય કે કોંગ્રેસ હોય. જામનગર બેઠકની વાત કરીએ તો આહિર વર્સિસ પાટીદારનો જંગ છે ને જ્ઞાતિ સમીકરણથી માંડીને ઘણું બધું બીજેપીએ પણ વિચાર્યું છે અને આ પરિસ્થિતિમાં કોંગ્રેસે પણ વિચાર્યું છે. હવે થોડું આગળ વધીએ, કેમ કે આ તાસીર થોડી સમજવી અઘરી છે. આ તાસીર પરે પર બદલાય છે. આમ તો એવી માન્યતા છે કે જામનગરમાં જે જીતે તે કેન્દ્રમાં સરકાર બનાવે. વલસાડ પણ એ પ્રકારની બેઠક છે, પણ અહીંયા ચહેરાઓ બદલાતા રહે છે અને ચહેરાઓ સાથે સાથે ગણતરીઓ પણ બદલાય છે અને દરેક ચૂંટણીમાં શું આ વખતે ગણતરી વધારે બદલાઈ ગઈ છે? થોડા આગળ વધીએ, ફટાફટ થોડી તાસીર જોઈ લઈએ, કેમ કે તાસીર તો બહુ લાંબી છે. દેશના મતદારોનો મૂડ દર્શાવે છે, પરંતુ આ વખતે મૂડ થોડો અલગ છે, થોડો આકરો છે. ધ્રોલમાં વિરોધ હોય કે અલગ અલગ જગ્યાએ વિરોધ હોય તો એ ભાજપને નુકસાન કેટલું કરી શકે તેના ગણિત પણ મંડાઈ રહ્યા છે. પણ હવે એક સભા પછી, વડાપ્રધાન મોદીના આગમન પછી થોડું આગળ વધીએ કે આ રોષ કેટલો ઠંડો પડ્યો છે. અને ચંદ્રેશ પટેલ, જે મેં કહ્યું કે પાટીદાર બે હજાર નવ પછી લડશે, જે ક્ષત્રિયોની વાત થઈ રહી છે, ક્ષત્રિય છેલ્લા સાંસદ ક્રિકેટર અજય જાડેજાના પિતા દૌલતસિંહ જાડેજા છેલ્લી વખત ચૂંટાયા હતા આ બેઠક પરથી ઓગણીસો ચોર્યાસીમાં. ઓગણીસો નેવ્યાસીમાં ચંદ્રેશ પટેલ આવે છે, પાંચ વખત સાંસદ રહે છે અને બે હજાર ચારમાં વિક્રમ માડમ જાયન્ટ કિલર બને છે. બે હજાર ચારમાં ચંદ્રેશ પટેલને હરાવે છે અને એ બાદ આખી પરિસ્થિતિઓને તાસીર બદલી જાય છે. થોડા આગળ વધીએ, કેમ કે અગાઉ જે હાલાર બેઠક હતી એ હાલાર બેઠક હવે થોડી પરિવર્તિત થઈ નામમાં. વીસ વર્ષથી જે પરિવારની વાત કરી, થોડા આગળ વધીએ, એમનો દબદબો છે. ભલે પાર્ટીનું ચિહ્ન બદલાય, પરંતુ આ પરિસ્થિતિઓ શું આજે પણ અકબંધ છે એ સવાલ છે. અને આ હાલાર બેઠકનું જે સમીકરણ છે એ સમીકરણ આ વખતે એટલા માટે બદલાવું છે તો ઉમેદવારના કારણે, ક્ષત્રિય આંદોલનના કારણે, અને ક્ષત્રિય આંદોલન સાથે સાથે જે નારાજગી છે બીજેપીમાં અંદરખાને નારાજગી છે, અને એ બીજેપીની અંદરખાનાની નારાજગી શું ખાળવાનો પ્રયાસ થશે? એ જો ખાડીએ નહીં તો નુકસાન કેટલું થાય છે? કેમ કે પાંચ લાખની લીડ છે. થોડું આગળ વધી જઈએ, ઓગણીસો બાસઠમાં આ થોડો ઇતિહાસ છે. આમ પણ ઐતિહાસિક શહેર છે, આમ પણ આ શહેરે બીજા વિશ્વયુદ્ધમાં પોલેન્ડવાસીઓને આશરો આપ્યો હતો અને પીએમ મોદીએ પણ એનો ઉલ્લેખ કર્યો. થોડા આગળ વધીએ તો આ રાજકીય તાસીર થઈ અને રાજકીય તાસીરમાં જો અત્યાર સુધીમાં કોંગ્રેસ આઠ વખત જીતી હોય તો સામે ભાજપ પણ સાત વખત જીતી છે. એટલે કે જો ઇક્વલ થશે આ વખતે, આ વખતે શું ઇક્વલ થશે? શું ભાજપ એટલે કે પૂનમ માડમ સળંગ ત્રીજી વખત શું જીતે છે? થોડા આગળ વધીએ, કોંગ્રેસ ગયું બે ટર્મથી ભાજપ છે. હવે આ તાસીર થઈ ભાજપ માટે. હવે આ બેઠક શું થોડી પડકારજનક રહી છે? પાંચ લાખની લીડની વાતો થાય છે, પરંતુ પ્રેક્ટિકલી ગ્રાઉન્ડ પર શું સ્થિતિ છે એ સૌ કોઈ જાણે છે અને એ પરિસ્થિતિ કેટલી બદલાશે. હવે જામનગરના રણની વાત કરીએ, આ તો ઇતિહાસ થયો જેમાં ક્ષત્રિય સમીકરણ પણ આવી ગયું, આહિર સમીકરણ પણ આવી ગયું, આંદોલન પણ આવી ગયું. હવે આ બંને જે ઉમેદવારો છે તેના હિસાબથી જ્ઞાતિ ગણિતના સોગઠા ગોઠવાશે. કોંગ્રેસે પણ આ જ રીતે વિચાર્યું અને જ્યાં સુધી પાટીદાર મતો જ્યારે અઢી લાખ જેટલા હોય તો પછી કોંગ્રેસે બે હજાર નવ પછી, આમ તો ભાજપ કે કોંગ્રેસ બે હજાર નવ પછી જો પાટીદાર ચહેરો ઉતાર્યો છે તો શું તેનો લાભ મળશે? કેમ કે ક્ષત્રિય આંદોલન એક પાટીદાર નેતા સામે પણ છે એ ન ભૂલવું જોઈએ. થોડા આગળ વધીએ અને ફટાફટ જઈએ, કેમ કે આ બંને ઉમેદવાર સતત ચર્ચામાં આવી ગયા. બાકીની જે પચીસ બેઠક છે એની સાથે સાથે ત્રીજી વખત ચૂંટણી મેદાને છે. જેપી મારવિયા જે છે, જેપી મારવિયા, થોડા આગળ વધીએ અને ફટાફટ કરજો પીસીઆર ટીમ. પૂનમ માડમ જે ચહેરો છે, હેમંત માડમના પુત્રી છે, તેમની સાથે સાથે મોટું નામ પણ છે અને હવે બે વખત સાંસદ છે તો ઓબ્વિયસલી મોટું નામ થઈ જવાનું. પણ આ સાથે સાથે ફરીથી પસંદગી ઉતારવી બીજેપીનું એ ગણિત સેટ થઈ રહ્યું છે કે નહીં, ત્રીજી વખત ફરીથી બનાવશે. પણ જેપી મારવિયા જિલ્લા પંચાયતમાં વિપક્ષના નેતા, ઘણાને પૂછશો તો ખબર પણ નહીં હોય, વિપક્ષના નેતા છે આમ, પણ શું એવું હેવીવેટ નામ છે કે જે પૂનમ માડમ જેવા હેવીવેટ કેન્ડિડેટને ટક્કર આપી શકે? શું સમીકરણ બેસે છે અથવા તો આંદોલનનો લાભ મળશે એ પણ જોવું રોચક છે. થોડા આગળ વધીએ, જેપી મારવિયા પછી હવે ઓવરઓલ વાત કરીએ સાતે સાત વિધાનસભા બેઠકની. માત્ર જામજોધપુર જે આમ આદમી પાર્ટી પાસે છે, એ સિવાય તમામ છ બેઠક ભાજપ પાસે છે. વર્ષ બે હજાર બાવીસની અંતિમ વિધાનસભા ચૂંટણી પ્રમાણે ટક્કર હતી કાલાવડ જામનગર ગ્રામ્યમાં, પણ એ ટક્કરમાં કોંગ્રેસ ક્યાંય દૂર હતી. આમ આદમી પાર્ટીએ ઘણું બધું નુકસાન કર્યું. તો આ ગણતરી પણ કઈ રીતે મંડાય છે જોવું રોચક હશે. થોડું આગળ વધી, આ બધું જ પૂર્ણ થયું. હવે થોડી જ્ઞાતિ સમીકરણ ઉપર આવીએ, કેમ કે સૌથી મોટી વાત એ છે, આમાં બાયફર્ગેશન કરીને બહુ ઓછા લોકો દેખાડશે. પાટીદાર બે પોઈન્ટ સાઠ લાખ મતો છે. કેમ આ સીટ રોચક બની જાય છે? પાટીદાર અને સામે જે ક્ષત્રિય મતદારો છે એક પોઈન્ટ પચીસ લાખ, બે પોઈન્ટ સાઠ લાખમાંથી દોઢ લાખ લેવા પાટીદારો છે, એક લાખની આસપાસ કડવા પાટીદારો છે. લેવા પાટીદાર ચહેરા તરીકે કોંગ્રેસે પસંદગી ઉતારી છે. ઘણા એક બે નામ ચર્ચામાં હતા પાલ આંબલિયા સહિત, પરંતુ નંબર ન લાગ્યો. તો જે દોઢ લાખ લેવા પાટીદારો છે, શું આ પરિસ્થિતિમાં એ ઇન્ટેક્ટ થઈને કોંગ્રેસને શું ફાયદો કરાવશે? અથવા કડવા પાટીદારો શું દસ પંદર ટકા, જેમ કે જામજોધપુર સીટ છે, કાલાવડ છે, આ બધી જ જગ્યાએ શું ઇન્ટેક્ટ થઈને બીજેપીમાં વોટિંગ કરશે? આ ગણતરી છે. નથી થઈ રહ્યું એટલા માટે કદાચ સભાઓ વધી રહી છે. સવા બે લાખ આહિર આહિર મતદારો છે આ બેઠક પર, અને કેમ વીસ વર્ષથી માડમ પરિવારનું એક હથ્થું રાજ છે તે આંકડો દર્શાવે છે. સતવારા જે મતદારો છે ખંભાળિયા અને આસપાસના બ્રેકેટમાં ઇમ્પેક્ટફુલ છે, ભાજપ હોય કે કોંગ્રેસ માટે હોય, સાચવવા પડે, વિધાનસભા હોય કે લોકસભા હોય. અને ક્ષત્રિય જે મતદારો છે જેમના માટે ગઈકાલે મોડી રાત્રે ફાર્મ હાઉસમાં બેઠક મળી, તેનું કારણ આ છે. સવા લાખ મતદારો, મુસ્લિમ મતદારો બે પોઈન્ટ એંશી ટકા, બે પોઈન્ટ એંશી લાખ, એક પોઈન્ટ સાઠ લાખ મતદારો દલિત મતદારો છે, સાઠ પાસઠની આસપાસ. તો આ ચિત્ર છે. તો લેવા, કડવા, આહિર અને ક્ષત્રિય મતદારોનું સમીકરણ કેટલું સાચવવામાં સફળ રહે છે કોંગ્રેસ, જો ટક્કર આપવી હોય તો? અથવા તો બીજેપીને શું પાંચ લાખની લીડનો ટાર્ગેટ તો ઠીક, પણ આ લડાઈ શું કટ્ટેકટ જઈ રહી છે? આજ સાથે આપણી સાથે આ બારખડી થોડી સાદી અને સરળ ભાષામાં વધુ ગ્રાઉન્ડ ઝીરોથી સમજવા માટે જગદીશભાઈ મહેતા આપણી સાથે છે, રાજકોટથી જોડાશે. વરિષ્ઠ પત્રકાર અને રાજકીય વિશ્લેષક રાજેશભાઈ ઠાકર આપણી સાથે જોડાઈ ગયા છે સ્ટુડિયોમાંથી. રાજેશભાઈ, આપનું સ્વાગત છે. જગદીશભાઈ, આપથી શરૂઆત કરીએ. આટીવાડી અને હાલારી પાઘડી પહેરીને પીએમ મોદી જાય છે, પહેલા જામ સાહેબના આશીર્વાદ લે છે અને બાદમાં એ સીધા પહોંચે છે સભા સ્થળ પર. શું ખરેખર જામનગરનું રણ આ વખતે એટલું આકરું છે? ક્ષત્રિય આંદોલન સિવાય ભાજપમાં જે અંદરખાને નારાજગી છે, આ બધા જ સમીકરણો માંડીએ તો?
જુઓ પ્રવીણભાઈ, એક તો પહેલા તમે બહુ સારું વિશ્લેષણ કરી આપ્યું છે જ્ઞાતિ વાઇઝથી માંડીને બધી જ રીતનું.
પણ સિચ્યુએશન આ વખતે સાવ જુદી છે.
હમ
અગાઉ જ્ઞાતિ વાઇઝ જ ચૂંટણી લડાતી હતી ને એને મહત્વનું ફેક્ટર હતું, પરંતુ આ વખતે જે આ ક્ષત્રિયનો વિરોધની વાત થઈ છે, આ જામનગર તો એપી સેન્ટર બની ગયું છે. આજની નરેન્દ્રભાઈ મોદીની જાહેર સભા અને બાપુને જામ સાહેબનું મળવું અને એની આંકડી પાઘડી, તમે જે કીધું આટાળી પાઘડી પહેરાવવી, આ બધી જે અસર કરશે તો થોડું ચિત્ર સુધરશે.
હમ
બાકી અત્યાર સુધી જામનગરની બેઠક ભારતીય જનતા પાર્ટી માટે વેન્ટિલેટર ઉપર હતી, બહુ જ ડેન્જર કહી શકાય એવી લડત હતી.
હમ
એટલે પાંચ લાખનું તો હવે વાત જ જવા દો, પણ કમસે કમ જીતી જાય તો પણ એક ભાગશાળી, જેમ કહીએ ને આપણે કે ઘાત ગઈ એમ ઘાત જાય એવી સ્થિતિ હતી જામનગરની.
અચ્છા. હમ
હવે એના કેટલાક જે રીઝન્સ છે, તમે જેમ અત્યારે વાત કરી કે ફાર્મ હાઉસમાં મિટિંગ મળી હતી આમ તેમ, હું તમને નામ જોગ જ કહી દઉં કે હકુભા જાડેજાની નારાજગી જે છે એને દૂર કરવામાં પરિમલ નથવાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના સર્વે સર્વા એને બાકીની બધું મેકેનિઝમ કરી લીધું.
હમ
ત્યાર પછી રઘુવંશી સમાજથી માંડીને ઇતર સમાજના ભોજન ઇત્યાદિ સમૂહ ભોજન વગેરેના કાર્યક્રમ કરી લીધા. પૂનમબેન માડમે જે કાંઈ આહિર સમાજથી માંડી અને બીજા સમાજોમાં જે એની કમિટેડ વોટ કહી શકાય, વોટ બેંક ભારતીય જનતા પાર્ટીની, એમાં પણ કર્યું. પરંતુ ત્રણ ચાર વસ્તુ નડે છે. પહેલું નંબર વન, ક્ષત્રિય સમાજનો વિરોધ, એ તો જગ જાહેર વાતો છે. પૂનમબેન જાડે પૂનમબેન માડમ જે છે એની વર્તણૂક પણ કેટલીક જે છે એ નડતરરૂપ થઈ શકે છે. અને વર્તણૂક કેવી છે એને બોસિઝમ કહેવાય આપણી ભાષામાં, કે વિનય જે હોવું જોઈએ વિનયને બદલે થોડું બોસિઝમ છે. આ બધા આપણે અત્યારે જાણીએ છીએ છાપાઓમાંથી લગીને ત્યાં સુધીના વર્તુળોમાં કહેવા અનુસાર. નંબર થર્ડ, કે જે આપે કીધું પાટીદાર ફેક્ટર, બાવીસ વર્ષ પછી પહેલી વખત જેપી મારવિયા એટલે કે પાટીદારને મળ્યું. એમાં નરેશ પટેલે ત્યાં કોંગ્રેસનો આભાર માન્યો કે તમે સારું થયું અમારા કોંગ્રેસ પાટીદારને ટિકિટ આપી. આજ નરેશભાઈ પટેલે ભારતીય જનતા પાર્ટીએ ચાર લોકોને ટિકિટ આપી, અમરેલી સહિત ચાર લોકોને ટિકિટ આપી. પાટીદારો છે, લેવા છે, ત્રણ કડવા છે, તો એનો આભાર માન્યો નથી. અર્થાત એ પણ એનો જોગ બતાવે છે કે કોંગ્રેસ તરફી છે.
okay.
એટલે પહેલી વાત એ કે ક્ષત્રિય સમાજનો વિરોધ, આહિર સમાજમાં પણ બેનની કેટલીક કડકાઈ જે છે, કડક સ્વભાવ જે બેનનો છે, એમાં પણ ઈગો ક્લેશ જેને કહેવાય તે, હકુભા જાડેજા સહિતના જે કેટલાક નેતાઓ જે સમવર્ષ વાળા એને જે પ્રોબ્લેમ છે તે. વળી ચોથું કોંગ્રેસની વોટ બેંક તો આપ જાણીએ છીએ એ જેપી મારવિયા એટલે કે પાટીદાર છે તે, પછી દલિત ને માઇનોરિટી ને સતવારા, આ ત્રણેય જે છે એમાં દલિત ને માઇનોરિટી તો આપણે જાણીએ છીએ કે મોટા ભાગે એવું માનવામાં આવે કે ભારતીય જનતા પાર્ટીની અગેન્સ્ટમાં કદાચિત મતદાન કરે.
okay okay
તો આ બધું જ જોતા અત્યારે નરેન્દ્ર મોદીની સભા થઈ એને બાદ કરતા કોઈ મનમ હજી નથી લાગ્યું. આ એક સભામાં જો ભગવાન કરીને કંઈક એનો મેળ પડે તો, બાકી મુશ્કેલી યથાવત છે.
okay okay ઓકે રાજેશભાઈ, જે પરિસ્થિતિ સમજાવી અથવા તો જે સમીકરણ છે, શું આ સભાથી અથવા તો સભા જ એટલા માટે ગોઠવવામાં આવી કે સંભવિત આ પરિસ્થિતિ એટલા માટે પહોંચી જાય, એ લેવલ પર પહોંચી જાય, કે વડાપ્રધાનને પહેલા જામ સાહેબ પાસે જવું પડે અને બાદમાં એનો ઉલ્લેખથી શરૂઆત કરવી પડે. ભૂતકાળમાં બન્યું છે, પણ જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિને આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
જો એક તો સ્વાભાવિક આપણે એ અપેક્ષિત હતું કે સૌરાષ્ટ્રની રેલીમાં આજે ક્ષત્રિય સમાજવાળો જે ઇસ્યુ છે એને ડેમેજ કંટ્રોલ કરવા માટે કંઈક સિમ્બોલિક જે છે એ નરેન્દ્રભાઈ કરશે અને એના માટે એ આ જે છે પાઘડી પહેરવીને જામ સાહેબને મળવું ને આ બધું કર્યું છે. પણ ક્ષત્રિય સમાજનું જે આંદોલન છે હવે નથી રાજવીઓના હાથમાં રહ્યું, નથી સમાજના નેતાઓના હાથમાં રહ્યું, એ ઘર ઘરના ચૂલા સુધી પહોંચી ગયું છે. એક વખત રાજપૂત એમ કહેશે ને કે ભાઈ તમારે મોદીને જોવાના છે ને આમ છે, તો પણ એમના ઘરવાળા માનવાના નથી. એ પરિસ્થિતિએ એ આંદોલન પહોંચી ગયું છે. એમના નાના મોટા સંમેલનો તમે જુઓ તો એ સંમેલનોની અંદર જે સંખ્યાઓ છે એ સંખ્યા જોશો. અને બીજી વસ્તુ એ છે કે જો ડેમેજ કંટ્રોલ થઈ ગયું હોય અને રાજપૂત સમાજના રાજવીઓએ આજે પ્રેસ પણ કરી છે, તો ભારતીય જનતા પાર્ટી એમની અંદર રહેલા રાજપૂત નેતાઓની સાથે રહીને એક મોટું ક્ષત્રિય સંમેલન જે છે એ રાજકોટની અંદર ગોઠવ્યું હોત. પણ વસ્તુસ્થિતિ એવી છે કે જે ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા લોકો હોય કે એમની વિચારધારા સાથે સંકળાયેલા હોય એવા આગેવાનો દ્વારા એક મેસેજ એવો અપાઈ રહ્યો છે કે ભાઈ ક્ષત્રિય સમાજ જે છે હવે એનો આક્રોશ છે ઠંડો પડ્યો છે અને એના જ ભાગરૂપે નરેન્દ્રભાઈએ આ વસ્તુ કરી છે. હવે ગઈ વખતની સ્થિતિ જુઓ ને તો લગભગ ઓગણસાઠ ટકા વોટ જામનગરમાં પડ્યા ત્યારે બે લાખ ને છત્રીસ હજારની લીડથી પૂનમબેન ત્યાંથી જીત્યા હતા.
અને બંને આયર કેન્ડિડેટ હતા અને આ પર તો આ સમીકરણ કેટલું બદલાયું છે ખાલી ઉમેદવારની દ્રષ્ટિએ નહીં, પણ તમે જે જગદીશભાઈએ જે વાત કરી છે, શું અહીંયાથી એ એજ કોંગ્રેસને શક્યતા છે કે મળે?
જી જી હા, એટલે એટલે એના ઉપર જ હું આવું છું. જો એની એની અંદર એની અંદર મહત્વની વાત એ છે કે જામનગરનો જે મુસ્લિમ વોટર્સ છે, જેનો આપણે આમ આંખ અંજાઈ જાય એટલા વોટ એના છે, સૌથી વધારે બે લાખ ને એંસી હજાર, એમાંનો ઘણો બધો હિસ્સો જે છે એ માડમ પરિવાર સાથે વર્ષોના સંબંધો, કૌટુંબિક સંબંધો અને એના કારણે મુસ્લિમ મતદાતા પણ એમને વોટ આપતા હતા. પણ જે પ્રકારનું આ વખતે એક ધ્રુવીકરણ કરવાની કોશિશ ખુદ વડાપ્રધાને કરી છે અને જે પ્રકારના વાક્યો અને જે પ્રકારના પ્રતીકોના ઉદાહરણો અપાઈ રહ્યા છે અને વોટ જેહાદ સુધીના શબ્દો વપરાયા છે, એના કારણે હું એવું સમજુ છું કે મુસ્લિમ સમાજની અંદર આ વખત એક તરફી ધ્રુવીકરણ જે છે એ થવા જઈ રહ્યું છે એવું દેખાય છે સમગ્ર દેશની અંદર. બીજું એ છે કે જો મુસ્લિમની સાથે દલિત અને જે પાટીદાર ફેક્ટર આ વખતે કોંગ્રેસે એક સોશિયલ એન્જિનિયરિંગ કરવા માટે મૂક્યું છે એ પાટીદાર ફેક્ટર અને એની સાથે સાથે અન્ય જે છ લાખ ને પાંત્રીસ હજાર વોટ છે એમાં પ્રજાપતિ સમાજના બહુ મોટો વોટ બેંક છે, સથવારા સમાજની તો એમાં વોટ બેંક છે જ. એટલે દલિત, મુસ્લિમ, ક્ષત્રિય અને પાટીદાર આનું જો કોમ્બિનેશન થાય અને વોટિંગ પર્સન્ટ જે પહેલા બે ફેઝમાં થયા છે એવી સ્થિતિ ગુજરાતમાં ઊભી થાય અને અઠ્ઠાવન ટકાનું વોટિંગ ત્રણ કે ચાર ટકા સુધી પણ નીચે આવે તો જગદીશભાઈ જે કહી રહ્યા છે એ જમીની હકીકત ત્યાંની કહે છે કે શું પરિસ્થિતિ છે.
હમ
બીજી વસ્તુ કે આ જે વિધાનસભાઓ છે, તમામ વિધાનસભાઓમાં તમે આમ આદમી પાર્ટી હારી હોય કે જીતી હોય એનો આંકડો જોશો તો એ આંકડો પણ લગભગ સવા લાખ વોટથી વધારે થવા જાય છે.
ઓકે
આજે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી ત્યાં આગળ ભેગા થઈને લડી રહ્યા છે.
ઓકે
વિક્રમ માડમ તો કોંગ્રેસની પાસે છે જ, એટલે આહિર વોટની અંદરથી પણ જેટલા પર્સન્ટેજ વોટનો ભાગ વિક્રમ માડમ થકી પડતો હશે એ પડવાનો છે.
જી
આમ આદમી પાર્ટીનું એક પ્રકારે કોંગ્રેસ સાથે ગઠબંધન છે, એટલે જે વોટ વહેંચાયા હતા વિધાનસભા વખતે એ વોટ ના વહેંચાય અને કોંગ્રેસ અને એને એનો લાભ મળે, આ બધું જ છે.
ઓકે
તો શું આપણે એક નરેન્દ્રભાઈની સભા એ આ લોકોને બાયપેપ મશીન ઉપર મૂકી અને એમના શ્વાસ જે છે એ ચોથી તારીખ સુધી સલામત રાખી શકશે?
હમ
આ એક જ ફેક્ટર ઉપર વિચારીએ તો એક વસ્તુથી આ થાય એમ નથી.
ઓકે હમ
હા, એના પ્રયત્નો બધા સંગઠનના લેવલથી ઘણા બધા થતા હશે, એના ડેમેજ કંટ્રોલમાં કરવા માટેના પ્રયત્નો થતા હશે, પણ જે ઓવરઓલ દેખાઈ રહ્યું છે કે દલિત અને મુસ્લિમ વોટ વોટર્સ જે છે એનું એક તરફી રૂઝાન, એની સાથે પાટીદાર ફેક્ટર જે સોશિયલ એન્જિનિયરિંગ કર્યું છે આહિરની સામે અને જે છે અન્ય જાતિઓ, આ બધું જે છે એ મળે તો આ સીટને આપણે એવું ના ગણી શકીએ કે બહુ સરળતાથી ભારતીય જનતા પાર્ટી જીતવા જાય છે.
હમ ઓકે ઓકે નહીં, તકલીફ તો તકલીફ તો છે જ, પણ આ તકલીફ અર્જુને ક્વિક એકાદ મિનિટમાં શું સ્થિતિ છે ખરેખર એ વર્ણવી દો. શું એવી એ જ પ્રકારની સ્થિતિ છે અથવા તો અહીંથી સંકેત આપવાનો પ્રયાસ થશે કે નહીં તકલીફ છે, લડવું પડશે? આ વખતે પહેલા જેવી જામનગરની ફાઇટ નથી, થોડી અલગ છે.
બિલકુલ, આ વખતે જે દર વખતે જે પ્રકારની ફાઇટ હોય છે પ્રવીણ, તેનાથી ઘણી અલગ છે. જો કે ક્ષત્રિય સમાજનો વિરોધ જે રાજકોટનો હતો તે અત્યારે જામનગરમાં જે છે તે રાજકોટ કરતા વધારે અને ગુજરાતમાં પણ સૌથી વધારે જે જામનગરમાં અત્યારે દેખાતો હોય, એટલે પરિસ્થિતિ જે કહી શકાય કે જે પરિસ્થિતિ અત્યારે હાલ ગંભીર તો છે, પરંતુ પરિસ્થિતિ હાર જીત સુધી પરિણામમાં પરિવર્તે તેવી પરિસ્થિતિ પણ નથી.
હમ
એટલે કે જે લીડના માર્જિનમાં જે કોઈ કાંઈ ફેરફાર થઈ શકે તેવી પરિસ્થિતિ તો સો ટકા અત્યારે દેખાઈ રહી છે, જે રીતના ક્ષત્રિય સમાજનો વિરોધ છે.
હમ ઓકે
પરંતુ જે રીતની જે બેઠકમાં જે અત્યારે હાલ જે પ્રકારની જે પરિસ્થિતિ છે, જેમાં મતદારો જે છે તે મુસ્લિમ સૌથી વધારે અને પાટીદાર, એટલે હવે પાટીદારોનો મિજાજ જે કઈ બાજુ ઢળે છે તે ખૂબ મહત્વનું રહેશે, કારણ કે સામે કોંગ્રેસમાંથી પણ પાટીદાર જે ઉમેદવાર છે, કોંગ્રેસ જેમાંથી જે મુસ્લિમની વોટ બેંક જે છે તે એક જે તેમની એક વોટ બેંક કહેવાય છે, પરંતુ જ્યારે લોકસભામાં જે પૂનમબેન લડતા હોય, એટલે કે માડમ પરિવાર જ્યારે જ્યારે લડતો હોય ત્યારે મુસ્લિમ મતદારો ઘણા બધા છે તે ભાજપ તરફી હોય છે.
ઓકે ઓકે ઓકે
કારણ કે પૂનમબેનના પિતા હેમંતભાઈ જ્યારે અપક્ષમાંથી ચૂંટણી લડતા હતા ત્યારે તેમની સાથેથી એ સમયથી જે મુસ્લિમ મતદારો જે છે તે તેમની સાથે ઘણા ખરા જોડાયેલા છે. એટલે જે પરિસ્થિતિ જે અત્યારે હાલ જે ક્ષત્રિય આંદોલનને લઈને જે જામનગરમાં લાગે છે તેમાં કોઈ મતોમાં જે લીડમાં જે ફેરફાર થાય તેવું લાગે છે, પરંતુ જે હાર જીતમાં જે તેનું કોઈ પરિવર્તન આવે તેવું અત્યારે હાલની પરિસ્થિતિ પ્રમાણે નથી લાગતું.
જી ઓકે ઓકે
પ્રવીણ.
ઓકે ઓકે એક એક મિનિટનો સમય છે. જગદીશભાઈ, પહેલા તમને સવાલ, બાદમાં રાજેશભાઈ. અંદર ખાને જે નારાજગી છે અથવા તો જે વોર ચાલી રહી છે, માનશો કે એ આ સભાથી પૂર્ણ થઈ ગઈ અથવા તો તેની અસર પણ દેખાશે? બીજેપીની વાત કરી રહ્યો છું જગદીશભાઈ.
બિલકુલ બિલકુલ પ્રવીણભાઈ, જે અગાઉની સ્થિતિ હતી ને આજે જે વડાપ્રધાનશ્રીની સભા થઈ એ મલમપટ્ટી જેવું કામ તો સો ટકા એને કર્યું છે. એમાં બે ત્રણ સાંકેતિક વાતો છે. એક તો જામ સાહેબ દ્વારા એને પાઘડી પહેરાવવામાં આવી, એનો ઉલ્લેખ જે રીતે નરેન્દ્રભાઈ મોદીએ કીધું કે ભાઈ જામ સાહેબ જયારે પાઘડી પહેરાવી દે ત્યારે બધું વિજયી ભવ નક્કી થઈ જાય, આ એક સાંકેતિક વાત છે.
હમ ઓકે
બીજી વાત એને એને બીજી વાત આ સમાજની સરાહના કરી, તમારી બલિદાનની ને વીરતાની ને જે કઈ વિરાસત છે એની બિલકુલ સરાહના કરી. અખંડ ભારત માટે તમે એમ કે તમે ક્ષત્રિય સમાજે શું કર્યું એ કીધું. બીજું રાજ પરિવારોનું એ મ્યુઝિયમ બનાવવાની પણ વાત જે કરી, આ ત્રણ ચાર વસ્તુ એવી છે કે એ મલમપટ્ટી જેને છે એ તો કામ કરે જ, કે જે ક્ષત્રિય સમાજની અસ્મિતા માટે લડી રહ્યા હતા એને એમ લાગે કે કમસે કમ આપણે જો આપણે કહીએ ને ઘણી વખત કે ભાઈ મોટાની આંખની શરમ નડે, તો કેટલાક જે ફ્લોટિંગ વોટર્સ છે એને આંખની શરમ નડે, એટલે અંદરનો જે કઈ તમે કહો છો વિવાદ છે એમાં પણ નરેન્દ્ર મોદીની આજની સભાથી થોડી આંખની શરમ નડે, થોડોક ફેર તો પડશે જ પ્રવીણભાઈ.
ઓકે ઓકે જી ઓકે, ત્રીસ થી ચાલીસ સેકન્ડ કન્ક્લુડિંગ કોમેન્ટ રાજેશભાઈ.
ના, એટલે બિલકુલ, એટલે આપણે એ જ કહી રહ્યા છે કે આ વોટે સીટ છે એ રસાકસીવાળી સીટ છે અને મેં જેમ કીધું એમ જે ગઈ વખતનું માર્જિન હતું એ માર્જિનમાં જો ત્રણેક ટકા વોટિંગ ઓછું થાય અને એની અંદર બિલકુલ ભાઈની વાત સાચી છે કે મુસ્લિમ વોટર્સ એ માડમ પરિવાર સાથે રહ્યો છે, પણ જે રીતનું ઓલ ઓવર ધ્રુવીકરણ કરવાની કોશિશ થઈ છે અને સર્વોચ્ચ નેતા દ્વારા કરવાની કોશિશ થઈ છે, એના કારણે દિલ થોડું જે આળું બન્યું છે એ જે છે, એટલે કદાચ બની શકે કે જે ભૂતકાળમાં વોટ મળતા હતા એ વોટ ત્યાં આગળ ના મળે, તો આ સીટ જે છે એ બહુ રસાકસીપૂર્ણ થઈ શકે.
હમ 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 ઓકે
હારજીત કોની થશે એ અત્યારે કહેવું અઘરું છે, કારણ કે છેલ્લા ટાઈમ સુધી ભારતીય જનતા પાર્ટી આપણને ખબર છે કેવી રીતે એના ડેમેજ જે એ કંટ્રોલ કરતી હોય છે.
હમ જી
પણ બિલકુલ રાજકોટના બદલે આખું એપી સેન્ટર, સૌથી વધારે વિરોધ જે છે એ જામનગરની અંદર થયો છે, આપણે જોયું છે.
ઓકે
એટલે બહુ રસપ્રદ રહેશે આ ચૂંટણી.
હમ
જ્યારે ચોથી તારીખે એના રિઝલ્ટ આવતા હશે ત્યારે મને એવું લાગે છે કે રાઉન્ડ ટુ રાઉન્ડ આ રસાકસી આપણને જોવા મળે.
ઓકે અને બહુ સાચી વાત કરી, સમયનો અભાવ છે અથવા તો આ ભડકો કોને કર્યો અથવા ભડકો કરનાર વ્યક્તિ શું ઠંડા પડ્યા છે અથવા તો ઠંડા પાડી દેવાયા છે, ઘણું બધું નક્કી કરશે. તમે ત્રણેય ખાસ મહેમાન રાજેશભાઈ, જગદીશભાઈ અને અર્જુન જોડાયા ચર્ચામાં, ખૂબ ખૂબ ધન્યવાદ. અને બીજી વાત કે દસ દિવસ બાદ જો એક્ઝેક્ટ આંકડા આવે ઇલેક્શનના કે આટલા ટકા વોટિંગ થયું અને વધીને આવે તો ઘણું બધું હવે દેશ અને ગુજરાતની જનતાએ જે નવું છે એ જોવાનું બાકી છે. સાત તારીખે જામનગરમાં પણ ગુજરાતની બાકી બેઠકોમાં મતદાન થશે અને નેક્સ્ટ કોઈ અન્ય બેઠક પર બારખડી સામાન્ય ભાષામાં સમજવાનો પ્રયાસ કરીશું. હાલ બસ આટલું જ. નમસ્કાર.